પ્રિય બોલવું સજ્જનતા અને દાતારી સુરપંથ એતા અભ્યાસે ના મિલે, એ તો બિના કૃપા ભગવંત સાહેબ. આજ મારે જેની વાત કરવી છે બહુ જૂની વાત છે. કદાચ એ સમય હતો કે જ્યારે ઉત્તર ગુજરાત, ચરોતર, કાઠિયાવાડ આ પ્રદેશ ગુજરાતની અંદર અલગ અલગ ગણાતા અને આ કચ્છની બાજુમાં એટલે ઉત્તર ગુજરાત પડે અને એ બેયને અને કાઠિયાવાડ ત્રણેયને હારે જોવા હોય ને તો વઢિયારમાં તમારે આંટો મારવો પડે, જેમ લાગે કે ત્રણેય નદીનો સંગમ થતો હોય. અને એ વખતે ઉત્તર ગુજરાત જ્યારે પાટણ નામનું રાજ્ય અસ્તિત્વમાં હતું નહીં, જ્યારે પાટણ આજે આપણે ઓળખીએ છીએ જે અણહિલપૂર પાટણ તરીકે, અને અણહિલપૂર પાટણ એટલે એક વખત એમ કહેવાય ગુજરાતની રાજધાની હતું. એ બનાવનાર કોણ? કે સૌથી પહેલા જયશિખર નામનો, પંચાસર નામનું ગામ અને જયશિખર રાજ કરે, ચાવડા વંશ ત્યાંથી શરૂઆત થાય સાહેબ. અને એમાં કોઈ રાજસ્થાનનો ભંવર છે એ અને જયશિખરનું યુદ્ધ થયું સાહેબ. એ યુદ્ધ થયું અને યુદ્ધની અંદર જયશિખર છે એ એનું મૃત્યુ થઈ ગયું, એનું વીરગતિ એ થયો. પણ એ વખતે એની મહારાણી અને એની રાણી એટલે રૂપમતી, અને સાહેબ રૂપમતીને સારા દિવસો હાલે. ખબર પડે ને મેલની અંદર રાણીવાસમાં ખબર પડી કે જયશિખરનું મૃત્યુ થયું છે, વીરગતિ પામ્યા છે. એટલે રાણી છે એ પોતાના ભાઈ સુરપાલ સાથે જંગલની અંદર વહી જાય છે સાહેબ, કે કદાચ જો ખબર પડે તો ભંવર છે એ કદાચ રાણીને મારી નાખે, કારણ કે એની ગર્ભની અંદર બાળક હતું. અને વનની અંદર જાય અને ત્યાં એક જૈન સાધુ એટલે કે શીલગુણી સુરી નામના એક મહારાજ મળે અને એને ગુરુ તરીકે ધારણ કરે. બાળકનો જન્મ થયો, પણ બાળક એમ કહેવાય કે રૂપ રૂપના અંબાર જેવો બાળકનો જન્મ થયો સાહેબ. અને કપાળ ઉપર કદાચ તેજ એવું ચમકતું હતું, કદાચ ફરીવાર આ રાજ જીતી અને ફરીવાર ચાવડા વંશની સ્થાપના કરશે. ધીમે ધીમે બાળક મોટો થાય, વનની અંદર જન્મો એટલે ગુરુએ નામ વનરાજ આપ્યું છે સાહેબ. વનરાજ નામ આપ્યું, બાળક મોટો થયો. મામા સુરપાલ છે યુદ્ધના એમ કહેવાય કે જાણકાર હતા, એટલે યુદ્ધના જાણકાર હતા એટલે બાળકને ધીમે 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 તલવારબાજી, ઘોડેસવારી ધીમે ધીમે શીખવાડે છે. અને એક વખત વનરાજ છે એ પોતાના ઘોડા માથે બેહી અને જંગલની અંદર એમ કહેવાય કે યુદ્ધની તૈયારી શીખતો હતો ને એ ઘોડા માથે બેહી અને નીકળ્યો. એ નીકળ્યો અને ઘોડા ઉપરનો એનો કાબુ છે એને ગુમાવી દીધો. એટલે બચાવો બચાવો કરતો કરતો એ બાળક વનરાજ છે એ ઘોડા માથે નીકળે છે ને એમાં કોઈ એના જેવડી ઉંમરનો એક લવર મૂછિયો યુવાન ઝાડવા ઉપર બેઠો છે અને ત્યાંથી કૂદકો મારી અને વનરાજને ઘોડા ઉપરથી હેઠો લઈ લે છે. હેઠો લઈ લે છે એટલે એનો જીવ બચી ગયો સાહેબ. એ જીવ બચી ગયો એટલે ત્યાંથી એની બેયની ભાઈબંધીની શરૂઆત થાય. એ ભાઈબંધીની શરૂઆત થાય, બચાવનાર એટલે બીજો કોઈ નહીં, એક બાળ ગોપાલ ભલા માણસ, એક ભરવાડનો દીકરો એટલે અણહિલ નામનો ભરવાડ. ત્યાંથી એની અણહિલની હારે એની ભાઈબંધી થઈ સાહેબ. અને આ ભાઈબંધીની વાત તો બહુ લાંબી છે, પણ હવે એને બાળક યુવાન થતો ગયો અને એને ખબર પડી કે ભવર છે એ મારા બાપનું જે પંચાસર નામનું રાજ હતું એ લઈ લીધું છે, હવે આને મારે કેમ પાછું મેળવવું? એટલે એટલું બધું એની પાસે સૈન્ય કે રૂપિયા હતા નહીં કે એની સામે યુદ્ધ કરી શકે, એટલા બધા માણસો નહોતા કે એની સામે યુદ્ધ થાય. એટલે એમ કહેવાય કે પંચાસરના ભવરની સામે, ભવર રાજાની સામે એ બારવટે ચડે છે. પણ સાહેબ બારવટાના એના નિયમો એટલા હતા કે કોઈ બેન દીકરીની ઇજ્જત ઉપર હાથ ન નાખવો, કોઈ સામાન્ય માણસને લૂંટવો નહીં અને કોઈના માલ અને ઢોર ઢાખરનું રક્ષણ કરવું. ભલા માણસ આ બારવટીયો હતો, આ કોઈ ચોર લૂંટારો હતો નહીં, આ તો રાજનું સંતાન હતું સાહેબ. અને રાજની સામે બારવટે ચડેલો એટલે એને જેટલા જેટલા એમ કહેવાય કે રાજની હારે જોડાયેલા હોય એને જ લૂંટવા, આવો નિયમ કરેલો. અને સાહેબ મારે જે વાત કરવી છે એ મૂળ વાત એ છે કે બેનની હાથે આજ ભાઈનું રાજતિલક કેવી રીતે થાય એની એ આખી ઘટના સાહેબ અહીંથી શરૂ થાય છે. અને એમ કહેવાય કે બરોબર પંચાસરની અંદર એક વાણીઓ વણિક રીએ, પણ વણિકે સાહેબ એમ કહેવાય કે રાજની હારે ભળેલો એટલે ખૂબ પ્રજાને લૂંટે છે. અને વનરાજને કોઈ આવીને એટલું કહે કે વનરાજ, એ કે હા, એ કે બાપ તું તો આમ રાજ બાળક છો, અમે તો તારી હજી રાજની આશા, આ તો બહારનો લૂંટારો છે અને એના રાજમાં અમે જીવીએ છીએ, હવે તારે તારું રાજ થાપવાનું છે અને એમાંય તું બારવટે ચડ્યો હોય અને આપણા જ ગામનો એક વાણિયો છે એ સાહેબ આવી રીતે રાજને મળીને પ્રજાને લૂંટે એ કેમ જોવાય? અને સાહેબ વનરાજ નક્કી કરે છે, એની ટોળકીની હારે ભેગો થઈ અને એનું જે મંડળ હતું એ આખા મંડળની અંદર વાત કરે છે કે હવે આપણે આ જે છે એ વાણિયાને, એ વણિકને આપણે કેમ એના ઘરમાંથી લૂંટ પાડવી છે. અને સાહેબ એક રાતે એમ કહેવાય કે નદીના પટમાં બધા ભેગા થઈ અને નક્કી કરે છે, સરસ્વતીના કાંઠે ભેગા થયા અને નક્કી થયું કે આજે આપણા વાણિયાના ઘરમાં પડવું છે, એની ઘરમાં ખાતર પાડવું છે. અને એમ કહેવાય કે રાતે એ આખે આખા અણહિલથી લઈ અને વનરાજ અને એની સાથીદારો છે એ વણિકના ઘરમાં એમ કહેવાય કે રાતે વાણિયાના ઘરમાં ચોરી કરવા માટે પડે, અંધારું છે. અને ધીમે ધીમે એમ કહેવાય કે વનરાજ છે એ અંધારાની અંદર હાથ આમાં મામા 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 હાથ ફેરવતો જાય અને એનો હાથ છે ને એ કોઈ વાટકામાં પડ્યો, એમાં પોચું પોચું એને લાગ્યું એટલે એને નક્કી થયું કે નક્કી આમાં દહીં છે, આમાં દહીં છે. એટલું જઈ અને એને આંગળીથી થોડુંક ચાખ્યું એટલે એને ખબર પડી કે દહીં છે અને ચખાઈ ગયું. એટલે સાહેબ એને એના જેટલા એના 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 ગ્રુપના માણસો હતા ને એને કીધું કે હવે અહીં આપણે ચોરી ન કરાય. હે? એ કે હા ચોરી નથી કરવી, બધાય મૂકીને હાલો. અને સાહેબ બધાએ એમ કહેવાય કે એના જેટલા એના સભ્યો હતા એ બધાએ મૂકી અને એમ કહેવાય પાછા નદીના પટમાં આવી ગયા. એ નદીના પટમાં આવીને અણહિલ એને પ્રશ્ન કરે છે કે વનરાજ બરોબર આપણે ચોરી કરવા માટે ગયા હતા અને તે કેમ અટકાવ્યા?
કેમ કાંઈ ચોરવા ન દીધું, કેમ કાંઈ લેવા ન દીધું સાહેબ? આટલું કીધું ને એટલે અણહિલે એટલું કીધું કે ભાઈ, મારાથી એના ઘરનું દહીં ચખાઈ ગયું, હવે જો હું ચોરી કરું ને તો હું લૂણ હરામી કેવા, હું ચોર નથી, હું ક્ષત્રિયનો દીકરો છું. ભલા માણસ, ક્યાં રાજપૂત, આવો મરદા મરદ રાજપૂત ભલા માણસ, કે હવે મારાથી ચોરી ન થાય ઘરમાં, કારણ કે એનું દહીં ખવાઈ ગયું છે મારાથી. અને હવાર પડી એટલે ખબર પડી કે ઘરમાં ચોરી થઈ છે. રાડા રાડે થઈ ગઈ, રાજના માણસો આવ્યા. પણ સાહેબ, એ વાણિયાની દીકરી બહુ સમજદાર હતી. એણે ઘરમાં આમથી આમ જોયું કે કાંઈ ગયું નથી, કોઈ વસ્તુ ચોરાણી નથી, પણ એને દહીંનો વાટકો જોયો ને એની અંદર હાથ જોયો એટલે સમજદાર દીકરી હતી, સમજી ગઈ કે નક્કી ચોર આ કોઈ જેવો તેવો હતો નહીં, કોઈ મામૂલી ચોર ન હોય, એનાથી કદાચ આ દહીં ચખાઈ ગયું છે ને એટલે આ મૂકીને વયો ગયો છે. અને એને નક્કી કર્યું કે આજથી જાહેર કરું છું કે જ્યાં સુધી ચોર છે એ મારી સામે નહીં આવે ત્યાં સુધી આજથી મારા માટે અન્ન છે, પાણી છે, અને હું પ્રતિજ્ઞા લઉં છું કે આજથી અન્ન અને પાણી હું છોડી દઉં છું. અને સાહેબ, એમ કહેવાય કે બે દિવસે આ વાત છે એ અણહિલ સુધી પહોંચે છે. અણહિલ જઈ અને વનરાજને વાત કરે છે કે ભાઈ, આપણે જે ઘરમાં ચોરી કરવા માટે ગયા હતા ભાઈબંધ, એ દીકરીએ આવું પ્રણ લીધું છે કે જ્યાં સુધી ચોર છે એ સામેથી મારી ઘરે નહીં આવે અને ત્યાં સુધી હું એ અન્ન અને પાણીનો અગાજ કરું છું, હું ખાઈશ નહીં, કરવું શું? એટલે વનરાજ એટલું કહે છે કે તો હવે મારે જવું પડે, કારણ કે હું ક્ષત્રિયનો દીકરો છું, આ ધરતીનો રાજાનો દીકરો છું, અને કદાચ જો મારાથી કોઈ દીકરી અને મરી જાય અને હાય લેવાઈ જાય ને તો મને પછી આ રાજ કરવું ગમે નહીં, કદાચ આ બધું બારવટું છે એની માથે પાણી ફરી વળે. અને સાહેબ, એમ કહેવાય કે અણહિલ છે એની સાથે લઈ અને વનરાજ જાય છે. અણહિલને બહાર ઊભો રાખે છે અને વનરાજ એમ કહે છે કે તું બહાર ઊભો રહે, હું અંદર જાઉં છું. અને ડેલીની અંદર એમ કહેવાય ઘોડો લઈ અને અંદર પ્રવેશ કરે અને જે ખૂણા જે ફળિયાની અંદર ખૂણામાં દીકરી બેઠી હતી ને ત્યાં જઈને એટલું કીધું કે બેન, પાણી પી લે, ખાવાનું ખાઈ લે, પણ એનું કારણ શું એ તો કયો ભાઈ, તમે છો કોણ? એણે એમ કીધું કે તારો ચોર એ હું જ છું. હે? એ કે હા, મેં ચોરી કરી છે. પણ દીકરી એટલું બોલી સાહેબ, એ શ્રીદેવી દીકરીનું નામ હતું ને, શ્રીદેવી એટલું બોલી કે ભાઈ, તમે ખાનદાન હશો, તમે ચોરી નથી કરી, હું સમજી ગઈ છું, કોઈ તમે જેવા તેવા હોય નહીં, તમે કોણ છો, તમારો પરિચય આપો. અને સાહેબ, ત્યારે વનરાજ પરિચય આપે છે કે આજથી ભંવર પેલાના જે રાજાઓ હતા એ મારા વંશજો, હું એનો વંશજ છું, હું જયશિખર મારો બાપ હતો અને જેની પાસેથી આ ભંવરે રાજ લઈ લીધું છે, મારા બાપ વીરગતિ પામ્યો અને પછી આ રાજ છે એ અત્યારે ભંવર પાસે છે, એ રાજનો હું વારસદાર છું. આટલું કીધું એટલે દીકરી એમ કીધું તો ભાઈ બોલ ને, તો મારા ઘરમાં ચોરી શું કામ કરી? ત્યારે એમ કીધું કે તારા બાપે ખૂબ ખોટું કરીને પ્રજાને લૂંટે છે, પ્રજાને તારો બાપ છે એ બહુ લૂંટે છે અને આની ફરિયાદ મારી પાસે આવી હતી ને એટલે મારે તારા ઘરમાં, અને મારે બીજી સાચી વાત તો એ છે કે મારે ભંવરની સામે યુદ્ધ કરવું છે ને એની માટે મારે પૈસાની જરૂર છે.
અને સાહેબ, ત્યારે દીકરી એમ કહેવાય કે એક બાજુથી ચૂંદડીનો છેડો ફાડી અને વનરાજના હાથમાં, એ વનરાજના હાથમાં રાખડી રૂપે બાંધીને એટલું કહે છે કે ભાઈ, આજથી હું તારી બેન છું અને જા, તું તારે આ ભવરની સામે યુદ્ધે ચડી જા, તારે જેટલી પૈસાની જરૂર પડશે ને એટલી આ તારી બેન પૂરા કરશે ભલા. અને ભાઈ બહેનના સંબંધની શરૂઆત થઈ એટલે સામે વનરાજે એટલું કીધું કે જા બેન, તને મારા ઉપર આટલો ભરોસો છે તો આજથી હું તને વચન આપું છું કે જેદી હું ગાદીએ બેહું અને મારું રાજ તિલક થાહે ને એ તારા હાથે થાહે. અને સાહેબ, વાત કરતા વાર લાગે, ટૂંકામાં વાત કરું છું કે બરોબર જઈ એનું અને ભવરનું યુદ્ધ થયું વનરાજનું અને બાકાજીકી બોલાણી એટલી બધી સેનાની સામે એમ કહેવાય કે વનરાજના માણસો બહુ ઓછા હતા. જ્યારે જ્યારે પૈસાની જરૂર પડે એટલે બેન શ્રીદેવી એમ કહેવાય કે પૈસા પૂરા પાડે, યુદ્ધના સામાન માટે થઈ અને તલવારો માટે થઈને જે પૈસાની જરૂર પડે એટલે બેન પૂરા પાડતી હતી. ને આ બાજુ એમ કહેવાય કે વીર રસે ભાઈ ચડેલો, યહી બિરદ રજપૂત પ્રથમ મુખ જૂઠ ન બોલે, યહી બિરદ રજપૂત યાઈ બાતા કર ઝોલે, જમરાણા પગ પાછા પડે અને દેખી બિરદ રજપૂત રો સત્ય ભેદ પિંગલ કહે, યહી ધર્મ રાજપૂત કો ભલા માણસ. એક એકના એમ કહેવાય કે માથા વાટતા જાય, યુદ્ધ મંડાણું છે અને ઈ નદીના પટની માલિકો યુદ્ધ મંડાણું ને બાકાજીકી બોલે છે. અને કોઈ કવિ ત્યાંથી નીકળ્યો હોય તો યુદ્ધ કેવું હતું કે હઈ કટક ભય ભય પેન પલટ્યો, પૈ કટત કર લર્યો, કર હું સબ સૈન સમટ્યો, ઈ કર કટત શિર લર્યો અને શિર તન તન હુઈ તૂટ્યો, શિર તૂટત ધડ લડ્યો અને ધડ સન્મુખ જય ફટ્યો, ધડ ફટત ફટત કવિ ચંદ કહે, રોમ રોમ લગે લહન સુર અસુર નાદ કરે, જય જય સધન મરણ ભલામણ. આવા એમ કહેવાય કે એક એક વિરલાઓ છે યુદ્ધમાં હોમાતા ગયા. અને ભવરનું એમ કહેવાય કે ત્યારે ભવરની હાર થઈ અને ભવર છે એ ગુજરાતને છોડી, પંચાસરની ધરતીને છોડીને ભાગવા મંડાણો રાજસ્થાન બાજુ. સાહેબ, વાહ વાહ જયનાદ થવા મંડાણા છે. અને આ બાજુ એમ કહેવાય કે પંચાસરની માલિકો અબીલ ગુલાલ ધ્રોબે ધ્રોબે ઉડવા મંડાણા કે નક્કી આજ અમારો રાજ પાછું આવે છે, અમારો રજવાડું પાછું આવે છે, અમારા ચાવડા વંશનો રાજકુમાર આજ વનરાજ જીતીને આવે છે. અને સાહેબ, પંચાસરની પ્રજાના એમ કહેવાય કે હૈયામાં હરખ માતો નથી. પણ પંચાસરમાં આવ્યા પછી વનરાજને એમ થાય કે આમાં ભવરે કંઈ બાકી નથી રહેવા દીધું. ભવરે એમ કહેવાય કે આખું ગામ લૂંટી લીધું હતું સાહેબ. કોઈ ખોરાક માટે માણસો છે એ વલખા મારે એટલી હદે એણે લૂંટ ચલાવી હતી. એટલે એને એમ થયું કે હવે શું કરવું? એટલે એને વિચાર આવ્યો કે નવું એક ગામ બનાવવું. અને સાહેબ, ત્યારે એમ કહેવાય કે ગુજરાતના આજે આપણે જેને પાટણ તરીકે ઓળખીએ છીએ એની સ્થાપના વનરાજે કરી. સાહેબ, વનરાજે નવું તોરણ બાંધ્યું, પાટણ નામનું ગામ બનાવ્યું, પાટણ નામનું નવું નગરની રચના થઈ. એટલે ભાઈબંધ અણહિલ એમ કહેવાય કોઈ પણ જાતના કોઈ પણ જાતના સ્વાર્થ વગર માણસ પોતાના માટે યુદ્ધમાં પોતે એમ કહેવાય કે લડતો હતો અને પાછો અણહિલ હાલતો થઈ ગયો અને એટલું કીધું, ભાઈબંધ હવે તારું રાજ તને મળી ગયું, અમારે તો જંગલ ભલું ભલા માણસ, હું તો ભરવાડનો દીકરો છું, મારે તો ગાયું ચરાવી મારું કામ છે, આ તો તારી હારેની ભાઈબંધી હતી એટલા માટે થઈ અને તને રાજ મળે એટલા માટે હું લડવા આવ્યો હતો. પણ સાહેબ અહીં એમ કહેવાય કે આ રાજનો વંશ હતો સાહેબ, આ ક્ષત્રિયનો દીકરો હતો, કેમ ભૂલી જાય? ભૂલી જાય તો એ કે મારું હું ભૂલી જાઉં તો મારી માનું ધાવણ લાજે બાપ. અને સાહેબ ભાઈબંધે એમ કહેવાય કે ભાઈબંધને અમર કરી દીધો. એણે એમ કીધું કે આજ પાટણની અસ્તિત્વ જ્યાં સુધી રહે ને ત્યાં સુધી આજથી ખાલી પાટણ નહીં, આજથી અણહિલપુર પાટણ તરીકે ગામ પ્રસિદ્ધ થાહે જા. અને એ જ પાટણ એટલે કે જે ગુજરાતની એક વખતની રાજધાની, જ્યાં સિદ્ધરાજ જયસિંહ થયો, જ્યાં મીનળ દેવી જેવા અનેક ન્યાયપ્રિય દેવી થયા, રાણી થયા, મહારાણી થયા, એ પાટણ આજ ગુજરાતની અંદર જ્યારે સ્થાપના થઈ એ પાટણ એટલે અણહિલપુર પાટણ અને એનો સ્થાપક એટલે વનરાજ ચાવડો ભલા માણસ.